સૌથી પહેલા આપણે જોઈએ કે અહીંયા મનસુખ વસાવા છે, જે ભાજપમાંથી છેલ્લા 6 ટર્મથી જીતતા આવ્યા છે અને ફરી એકવાર ભાજપે મનસુખ વસાવા ઉપર પસંદગી ઉતારી છે. આ તરફ ચૈતર વસાવા છે, જે આ પાર્ટીમાંથી આ વખતે ચૂંટણી લડવાના છે, ડેડિયાપાડાના ધારાસભ્ય છે, પરંતુ ભરૂચમાં તેમને કેટલું તેમનું ઉપજશે, મતદારોમાં કેટલો તે વિશ્વાસ જીતી શકે છે. એટલે આ બે ઉમેદવાર તો છે, પરંતુ છોટુભાઈ વસાવાની ઉમેદવારી પણ, એટલે કે એ પણ કોઈક ઉમેદવારને ઊભા રાખી શકે છે ને તે પણ ચૂંટણી લડી શકે છે. પરંતુ સૌથી મહત્વની વાત એ જોવાની રહેશે કે છોટુભાઈ વસાવાના જે પણ મત આવે છે તેમના ખોળે એ કોનામાં વિભાજિત થાય છે. હવે આપણે જોઈએ તાસીર અને ઇતિહાસ. તાસીર અને ઇતિહાસ ઉપર આપણે નજર કરીશું. 1989થી આપણે જોઈએ તો ભરૂચ બેઠક એ ભાજપનો ગઢ માનવામાં આવે છે. અહીંયા સતત ભાજપ પોતાની જીત નોંધાવતી રહી છે. છોટુભાઈ વસાવા છેલ્લા 6 ટર્મથી આપણે જોઈએ તો છોટુભાઈ વસાવા છેલ્લા 6 ટર્મથી અહીંયા જીતતા આવ્યા છે. મતદારોનો વિશ્વાસ તેઓ કેળવી રહ્યા છે, એટલે ભાજપ તરફનો વિશ્વાસ તો છે જ, પણ છોટુભાઈ વસાવાને છેલ્લા 6 ટર્મથી ટિકિટ મળે છે. આ વખતે પણ તેમને ટિકિટ તેમને મળી છે ને તે આ વખતે પણ ચૂંટણી લડવાના છે. આગળ આપણે જોઈએ તો 1998થી મનસુખ વસાવા એક પણ ચૂંટણી હાર્યા નથી. એટલે અહીંયા એક વિશ્વાસની વાત આવે છે કે ભાજપ ઉપર વિશ્વાસ હોય કે પછી છોટુભાઈ વસાવા એમણે ગ્રાઉન્ડ લેવલે કયા કયા કામ કર્યા છે કે કઈ રીતે એમણે આખું પોતાનો વિસ્તાર સંભાળ્યો છે, જેના કારણે વોટરો તેમને તેમના ઉપર પસંદગી ઉતારે છે. આગળ વાત કરીએ તો આદિવાસી અને મુસ્લિમ મતદારોનું પ્રભુત્વ રહ્યું છે. આ એક એવી બેઠક છે જે આદિવાસીનું ગઢ માનવામાં આવે છે અને સાથે જ લઘુમતીના વોટ પણ અહીંયા પાર્ટી કબજે કરતી હોય છે. આગળ આપણે વાત કરીએ, અહેમદ પટેલ છેલ્લા 6 વખત 3 વખત ભરૂચથી ચૂંટાયા હતા. આમ જોવા જઈએ તો અહેમદ પટેલ આ બેઠક ઉપરથી 3 વાર ભરૂચથી ચૂંટણી લડી ચૂક્યા છે, પરંતુ આ વખતની ચૂંટણીમાં થોડી નારાજગી એટલા માટે જોવા મળી રહી છે કે કોંગ્રેસે આપ સાથે ગઠબંધન કર્યું છે અને બીજી તરફ અહેમદ પટેલના પુત્રી હોય કે તેમના પુત્ર ફૈઝલ હોય, તેમણે તો એટલે સુધી કહી દીધું છે કે આ વખતે ગઠબંધન અહીંયા જીતવાનું નથી, કારણ કે તેમની થોડી નારાજગી અહીંયા ચાલી રહી છે, કારણ કે તેમને સાઇડલાઇન કરીને કોંગ્રેસે આપ પાર્ટી સાથે ગઠબંધન કરીને ચૈતર વસાવાને ભરૂચ બેઠક ઉપરથી ઉતાર્યા છે. આગળ વાત કરીએ તો મોટા ભાગે અહીંયા ત્રિપાંખીયો જંગ થતો હોય છે. પહેલા પણ આપણે જોયું છે કે ભરૂચ બેઠક ઉપર ત્રિપાંખીયો જંગ ખેલાતો હોય છે, એ congress હોય, ભાજપ હોય કે પછી બીટીપી. હવે બીટીપીમાંથી અત્યારે આ વખતે છોટુભાઈ વસાવાએ પાર્ટીનું નામ બદલી નાખ્યું છે ને બીએપી કરી નાખ્યું છે, એટલે આ પાર્ટીમાંથી છોટુભાઈ વસાવા ઉમેદવારને ઊભા રાખીને લોકો આદિવાસી સમુદાયના જે મત છે તે અંકે કરી શકે છે. આગળ આપણે અન્ય વસ્તુ એ સમજવાની કોશિશ કરીએ, ભરૂચનું રાજકીય રણ. આપણે એ જોઈએ કે ત્રણેય વસાવા ઉમેદવારો વચ્ચે આ વખતે ત્રિપાંખીયો જંગ ખેલાવાનો છે. જેમ આપણે આગળ વાત કરી કે ભાઈ પહેલા congress અને ભાજપ વચ્ચે જંગ જામતો હતો અને બીટીપીના ઉમેદવાર પણ હતા, પરંતુ આ વખતે congress અને આપે ગઠબંધન કરી લીધું છે એટલે એક પાર્ટી થઈ ગઈ. ભાજપના છોટુભાઈ વસાવા તો છે જ અને બીએપીમાંથી પણ આ વખતે ઉમેદવાર ઊભા રાખવાના છે. ભરૂચમાં congress અને આપનું ગઠબંધન છે. હવે આ વખતે જોઈએ છે કે 6 ટર્મથી જે મનસુખભાઈ વસાવા ચૂંટણી લડતા રહ્યા છે, ભાજપ ઉપર તેમને વિશ્વાસ કેળવ્યો છે મતદારોએ, પરંતુ ગ્રાઉન્ડ લેવલે આ વખતે જોઈએ તો જીએસટીવીએ પણ મુલાકાત લીધી હતી ભરૂચના કેટલાય વિસ્તારોની, પરંતુ ત્યાં મતદારોના જે મનની વાત આપણે જાણવાની કોશિશ કરી હતી એમાં કેટલાક લોકો નારાજગી પણ દર્શાવી રહ્યા હતા કે ગ્રાઉન્ડ લેવલે મનસુખભાઈ વસાવાએ એટલા કામ કર્યા નથી. બીજી તરફ ચૈતરભાઈનું નામ પણ અત્યારે જોરશોરથી ચાલી રહ્યું છે, એટલે એ પણ જોવાનું રહેશે કે ભરૂચમાં congress આપનું ગઠબંધન કેટલું ચાલે છે મનસુખભાઈ વસાવાની સામે. ડેડિયાપાડા બાદ ભરૂચમાં ચૈતર વસાવાનો જાદુ ચાલશે કે નહીં, આ પહેલા મેં એ જ વાત કરી, કારણ કે એક સ્લોગન એવું ફરતું રહ્યું છે કે ભરૂચમાં કોણ ચાલે તો ભરૂચમાં માત્ર ચૈતર વસાવા ચાલે. એટલે આ વખતે જોવાનું રહેશે કે મનસુખભાઈ વસાવાની સામે ચૈતરભાઈ કેટલા ચાલે છે. મનસુખ વસાવાનો અનુભવ અને શાખ આ વખતે દાવ પર લાગશે કે નહીં? ગ્રાઉન્ડ લેવલે GSTV પહોંચ્યું હતું અને લોકો સાથે વાતચીત પણ કરી હતી. વિકાસની વાત ઉપર જે રીતે અત્યાર સુધી ભાજપ વોટ લેતા આવ્યા છે અને ચૂંટણી લડતા આવ્યા છે, પરંતુ આ વખતે પબ્લિક અને મતદારોનો જે મિજાજ આપણે કહીએ તો કંઈક અલગ આપણને જોવા અને જાણવા મળ્યો છે. હવે પબ્લિક પણ શાણી છે, તે સમજી ગઈ છે કે ભાઈ અમારે વિકાસ જોઈએ છે, અમારા ઘર સુધી પાણી જોઈએ છે, ઘર સુધીનો રસ્તો જોઈએ છે અને આ તમામ સુવિધા જો અમને મળશે તો પછી અમે એ વ્યક્તિને વોટ આપીશું. આ વચ્ચે ચર્ચા એ છે કે મનસુખભાઈ વસાવાની શાક દાવ ઉપર તો લાગેલી છે, પણ જોવાનું રહેશે કે ઇલેક્શનનું રિઝલ્ટ આવે છે તે કયા પ્રકારનું આવે છે. છોટુ વસાવાની બીએપી પાર્ટી, જે પહેલા બીટીપી પાર્ટી હતી, હવે બીએપી પાર્ટી થઈ ગઈ છું, કોનું ગણિત બગાડશે? હવે એક સમય એવું પણ હતું કે તેમણે congress સાથે ગઠબંધન કર્યું હતું. અરવિંદ કેજરીવાલ આદિવાસીનું જે સંમેલન હતું ત્યાં પણ છોટુભાઈ વસાવા અને અરવિંદ કેજરીવાલ એક સ્ટેજ ઉપર હતા. એટલે આ વખતે શું કહી શકાય કે શું ગઠબંધનમાં તેમના વોટ જશે કે પછી તે કંઈક અલગ વિચારના મૂડમાં છે, એ તો હવે રિઝલ્ટમાં આપણને ખબર પડશે. પણ હવે આપણે કેટલાક મુદ્દા પણ આપણે જોઈ લઈએ કે કયા કયા મુદ્દાઓ નિર્ણાયક સાબિત થશે. ભરૂચના રાજકીય રણ પછી આપણે 6 વિધાનસભામાં ભાજપ એક પણ આપનો કબજો હજુ નથી કરી શકી. હવે આગળ કેટલાક મુદ્દાઓની આપણે વાત કરી લઈએ તો મુદ્દાઓ પહેલા જ્ઞાતિ ગણિત શું છે, કારણ કે આમ જોવા જઈએ તો ભરૂચ બેઠક છે એ આદિવાસીનો ગઢ માનવામાં આવે છે, પરંતુ અહીંયા લઘુમતી સમુદાયનો પણ એક મોટો વિસ્તાર છે. આદિવાસી સમુદાયની આપણે વાત કરીએ તો આદિવાસી સમુદાયની સંખ્યા 5.50 લાખ છે, જ્યારે લઘુમતી સમુદાય મુસ્લિમ સમુદાયની સંખ્યા 4 લાખ 4.26 લાખ છે. આ તરફ કોળી સમાજ પણ અહીંયા વસવાટ કરે છે, 2.58 લાખ છે. ઓબીસી સમુદાય પણ છે જેની સંખ્યા 2.40 લાખ છે. આ તરફ દલિત સમાજના લોકો પણ છે, તેમની સંખ્યા 2.6 લાખ છે. પાટીદાર સમૂહની સંખ્યાની વાત કરીએ તો 1.89 લાખ છે. ક્ષત્રિય સમાજ પણ અહીંયા વસવાટ કરે છે. આ વખતે જોઈએ કે ક્ષત્રિય સમાજ ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે, પણ આ બેઠક ઉપર 1.38 લાખ ક્ષત્રિય સમાજના લોકો વસવાટ કરે છે. અન્યની વાત કરીએ તો 3.44 લાખ લોકો જે અન્ય જ્ઞાતિના છે તે લોકો વસવાટ કરે છે. પરંતુ આ મુખ્ય વાત એ છે કે આદિવાસી સમુદાય અને લઘુમતી સમુદાય મુખ્ય આ બેઠક ઉપર માનવામાં આવે છે. અન્ય મુદ્દાની આપણે વાત કરીએ, છેલ્લી 3 ટર્મમાં કોણ જીત્યું છે તેની આપણે વાત કરીએ કે છેલ્લી 6 ટર્મથી તો મનસુખભાઈ વસાવા અહીંયા જીતતા આવ્યા છે. 2009ની વાત કરીએ તો 2009માં પણ મનસુખભાઈ વસાવાની જીત થઈ હતી, એટલે કે ભાજપને અહીંયા ભગવો લહેરાવ્યો હતો. એ પછી 2014નું ઇલેક્શન આવ્યું હતું. 2014ના ઇલેક્શનમાં પણ મનસુખ વસાવાને ટિકિટ મળી હતી ને ત્યારે તેમણે જીત નોંધાવી હતી. એ પછીની આપણે 2019ની વાત કરીએ કે 2019માં પણ ભાજપે મનસુખ વસાવાને ટિકિટ આપી હતી ને તેમણે અહીંયા જીત નોંધાવી હતી. ત્યારે આ વખતે પણ મનસુખ વસાવાને જ ટિકિટ આપવામાં આવી છે અને જોવાનું રહેશે કે કઈ રીતે તે મતદારોને પોતાની તરફ લાવવામાં, રીઝવવામાં કામયાબ થાય છે અને congress અને આપના ગઠબંધન સામે કઈ રીતે જીત હાંસિલ કરે છે. હવે આ જ બેઠકને લઈને આપણે કેટલાક વિશ્લેષક પણ આપણી સાથે જોડાયા છે. ગ્રાઉન્ડ લેવલની કઈ કઈ સમસ્યા છે, કયા કયા મુદ્દા રહ્યા છે, ત્યાંથી આપણા ભરૂચથી રિપોર્ટર પણ છે, એ પણ આપણી સાથે જોડાઈ જશે. આપણી સાથે ભરૂચથી રાજકીય વિશ્લેષક નરેશભાઈ વડિયા આપણી સાથે જોડાશે. અહીંયા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ધૈવતભાઈ અને નિલેશ ટેલર જે આપણા રિપોર્ટર છે એ પણ આપણી સાથે જોડાયા છે. ધૈવતભાઈ, સૌથી પહેલા એ સવાલ કે આ વખતે ભરૂચ બેઠકને લઈને આપને શું લાગી રહ્યું છે? કારણ કે વર્ષોથી આપણે જોઈએ છીએ ત્રિપાંખીયો જંગ તો અહીંયા ખેલાયા છે, પણ આ વખતે congress અને આપ વચ્ચે ગઠબંધન થયું છે. બીજી તરફ આપણે ભાજપ છેલ્લા 6 ટર્મથી મનસુખ વસાવા અહીંયા જીતતા આવ્યા છે. આ વખતે આપને શું લાગી રહ્યું છે આ બેઠકને લઈને?
આમ જુઓ તો લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ એ પહેલાથી ભરૂચ લોકસભા બેઠક સૌથી પહેલા ચર્ચામાં આવી, કારણ કે ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા એક કેસમાં ફસાયા, એમની સામે લાંબો સમય એ ફરાર રહ્યા, એમની ધરપકડ થઈ અને આ વિસ્તારમાં એ લોકપ્રિય હોવાથી રાજકીય કિન્નાખોરીથી પ્રેરાઈને આ પગલું લેવાયું એવી એક છાપ ઉપસી અથવા તો એ પ્રકારે વિક્ટીમ કાર્ડ ચૈતર વસાવાએ રમવાનું શરૂ કર્યું.
પણ છતાં દેવતભાઈ, અત્યારે અવાજ તો એવો જ છે ભરૂચમાં સંભળાય છે કે ભરૂચમાં કોણ ચાલે, ચૈતર વસાવા ચાલે.
એ ભરૂચમાં ચાલશે કે કેમ એ કહેવું આ ચૂંટણી પછી નક્કી થઈ શકશે. અત્યારે આપણે એની જ ચર્ચા થાય, કારણ કે અત્યારે ડેડિયાપાડામાં તો એ જીતી ગયા છે એટલે એ વિસ્તારમાં એમના પોતાનું વર્ચસ્વ સાબિત કર્યું.
આદિવાસી બેલ્ટ સિવાય ના ભરૂચમાં, એટલે લોકસભા મતક્ષેત્ર બહુ જ મોટો વિસ્તાર છે, જેમાં આદિવાસી બેઠક સિવાયનો પણ વિસ્તારનો સમાવેશ થાય છે.
બિલકુલ. હમ
અહીંયા મનસુખ વસાવા જેવા દિગ્ગજ નેતા છે, જેમની ટિકિટ આ વખતે કપાય એવી પૂરી શક્યતા વર્તાતી હતી.
હમ
અત્યંત આખા બોલા અને ક્યારેક તો પાર્ટીની ડિસિપ્લિનની લાઇનની બહાર જઈને પણ બોલનારા નેતા તરીકેની છાપ ધરાવે છે મનસુખભાઈ. આટલા સમયથી ચૂંટાય છે, એટલે આ વખતે ભારતીય જનતા પાર્ટી નવા ચહેરાનો પ્રયોગ કરશે એવી એક શક્યતા હતી.
હમ
પરંતુ આમ આદમી પાર્ટીએ પહેલેથી જ લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ પહેલા જ અરવિંદ કેજરીવાલે ભરૂચમાં આવીને એક સભા કરી અને ચૈતર વસાવાની ઉમેદવારી જાહેર કરી દીધી. ત્યારથી આ બેઠક રસાકસી બની અને ભાજપે કોઈ રિસ્ક લેવાને બદલે મનસુખ વસાવાને ફરીથી મેદાનમાં ઉતારવાનું નક્કી કર્યું છે.
હમ હમ
ભાજપની ગણતરી એવી છે કે એમનો અનુભવ છે, આ વિસ્તારના મતદારો પર એમની પકડ છે, એ કદાચ કામ લાગશે અને ચૈતર વસાવાની આક્રમકતાનો એ સામનો કરી શકશે.
હમ હમ
પરંતુ અત્યાર સુધીનું ચિત્ર એવું ઉપસે છે કે મનસુખ વસાવાને એમની લાંબા સમયની કામગીરી જ એન્ટી ઇન્કમ્બન્સીના સ્વરૂપે નડી રહી છે.
હમ
જ્યારે આદિવાસી ત્રણ દિશામાં વહેંચાયેલો છે. તમે જે હમણાં પૂર્વ ભૂમિકા બાંધી ત્યારે એક વાત સરસ કરી કે અહીંયા ત્રિપાખીયો જંગ કાયમ માટે લડાતો રહ્યો છે.
હમ
જી હા, એ સાચું છે અને એમાં છોટુ વસાવા બહુ નિર્ણાયક પરિબળ બનતા હોય છે.
બિલકુલ.
ભારતીય ટ્રાઇબલ પાર્ટી આ વખતે પણ એ મેદાનમાં છે, પરંતુ છોટુ વસાવાની છાપ મોટા ભાગે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકેની રહી છે.
અચ્છા.
એટલે એ ક્યારેક એવી રીતે ભારતીય જનતા પાર્ટીને આડકતરી રીતે પણ મદદરૂપ થતા રહ્યા છે.
હમ
એના કારણે આદિવાસી વિસ્તારમાં એવો પ્રચાર વ્યાપક પ્રમાણમાં થાય કે છોટુ વસાવાને મત આપવાનો મતલબ એક જ છે કે તમે ભાજપને મત આપો છો.
તો દૈવતભાઈ, અચ્છા, તો દૈવતભાઈ, એવું કહી શકાય કે આ વખતે આપ અને કોંગ્રેસનું જે ગઠબંધન છે તેના કારણે છોટુભાઈ વસાવા એક્ટિવ થઈ ગયા હોય?
આ ગઠબંધન જો મજબૂતીથી ચાલે તો છોટુ વસાવા માટે આ બેઠક ઉપર રાજકીય અસ્તિત્વનો પ્રશ્ન છે અને એટલા માટે જ એમના પુત્ર મહેશ વસાવા ભાજપમાં જોડાઈ ગયા છે.
હમ
એટલે આ ગઠબંધન જો મજબૂતીથી કામ કરે તો છોટુભાઈની આટલા વખતની કારકિર્દી, રાજકીય વર્ચસ્વ ઉપર પ્રશ્નાર્થ પણ આવે એમ છે. આ ચૂંટણી જો ચૈતર વસાવા જીતી જાય તો ભાજપને થાય એના કરતાં વધારે નુકસાન છોટુભાઈને થાય એમ છે, કારણ કે આદિવાસી બેલ્ટના, આ ભરૂચ વિસ્તારના આદિવાસી બેલ્ટના મજબૂત નેતા તરીકે ચૈતર વસાવા જેવા યુવા નેતા ઉભરી આવે એવી શક્યતા છે.
હમ બિલકુલ. જી જી.
અને એ શક્યતાનો સામનો કરવા માટે છોટુભાઈએ પણ આ વખતે પૂરી તાકાત કામે લગાવી છે. એટલે મને લાગે છે કે આ બેઠક ઉપર જે નિર્ણાયક પરિબળ બનવાનું છે એ ક્ષત્રિયોનો વિરોધ.
હમ હમ જી.
ભરૂચ લોકસભાની અંતર્ગત વાગરા વિધાનસભા બેઠક છે, જે ક્ષત્રિય પ્રભાવિત બેઠક છે.
હમ હા.
ત્યાંના વર્તમાન ધારાસભ્યો પણ ક્ષત્રિય છે અને ત્યાં મોટાભાગે ક્ષત્રિય ધારાસભ્યો ચૂંટાતા આવ્યા છે.
હમ
તો એ જે બેઠક છે વાગરા બેઠક, ત્યાં આશરે 80,000થી 1 લાખ જેટલા ક્ષત્રિયોના મત છે. એ સિવાયના લોકસભા મત વિસ્તારમાં પણ લગભગ 30થી 40 હજાર જેટલા ક્ષત્રિય મતો છે. હજુ ગઈકાલની જ વાત કરીએ, ગઈકાલે અહીંયા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની એક સભામાં ક્ષત્રિયોએ ઉગ્ર વિરોધ કર્યો. ગઈકાલના એ સમાચાર છે. તો એ વિરોધની ઉગ્રતા જોતા મને લાગે છે કે આ વિસ્તારના ક્ષત્રિયો જે ભારતીય જનતા પાર્ટીની કોર વોટ બેંક બનાવી છે, વાગરાથી ભાજપના ધારાસભ્યો ચૂંટાતા રહ્યા છે, અરુણસિંહ રણા.
બિલકુલ બિલકુલ. એટલે દૈવતભાઈ, આખું ચિત્ર આપણે જોઈએ.
હવે જો ક્ષત્રિયો આ વખતે ભાજપની વિરુદ્ધમાં જાય છે અને કોંગ્રેસની તરફેણમાં મતદાન કરે છે અથવા તો નિષ્ક્રિય રહે છે, બંને સંજોગોમાં ભાજપનું તો નુકસાન છે જ.
જી જી જી, એટલે બિલકુલ બિલકુલ, જી જી જી,
કોંગ્રેસની તરફેણમાં મતદાન કરે છે તો કોંગ્રેસને ફાયદો થાય છે, અને જો નિષ્ક્રિય રહે છે, મતદાન જ નથી કરતા, તો પણ કોંગ્રેસને આડકતરો ફાયદો થયો, ભાજપના મત એટલા ઘટે છે કારણ કે ભાજપના કમિટેડ વોટર્સ છે.
હમ હમ હમ, જી જી, એટલે જોવાનું રહેશે દેવતભાઈ કે ક્ષત્રિય સમાજ છે જે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં છે અને દરેક સીટ ઉપર કઈ રીતે નુકસાન કરશે કે કઈ રીતે ફાયદો થશે અને કઈ પાર્ટીને ફાયદો થશે એ જોવાનું રહેશે.
એમનું વલણ અને આદિવાસી બેલ્ટ ઉપરાંત જે
નરેશભાઈ આપણી સાથે છે. નરેશભાઈ, દૈવતભાઈએ એક વાત કરી હતી કે ડેડિયાપાડામાં ચૈતરભાઈ વસાવા જીતી ગયા, પણ ગ્રાઉન્ડ લેવલે અને તમે ત્યાંથી છો તો ભરૂચનો માહોલ રાજકીય રીતે જોઈએ તો શું લાગે છે કે ડેડિયાપાડામાં તો જીતી ગયા પણ ભરૂચ બેઠક જીતી શકશે?
જે પ્રકારે ત્યાંના રાજકીય સમીકરણો સર્જાયા છે અને સર્જાય છે એ પ્રમાણે ડેડિયાપાડામાંથી આમ આદમી પાર્ટીના ફાળે આ બી ભરૂચની બેઠક આવી તો એમણે ચૈતર વસાવાની પસંદગી કરી છે. ચૈતરની પસંદગી કરવાનું સૌથી મોટું કારણ એ છે કે દક્ષિણ ગુજરાતની જે 35 વિધાનસભાની બેઠક છે એમાં બે જ બેઠકો વિપક્ષ એટલે એક કોંગ્રેસને વાંસદાની ગઈ અને ડેડિયાપાડાની બેઠકે ચૈતર વસાવાએ જીતી. અને એનાથી પણ સૌથી મોટું કારણ એ છે કે મહેશ વસાવા જે છોટુ વસાવાના દીકરા છે અને વસાવા પરિવારની અહીંયા એક મોટી પકડ છે, એના ગઢમાં એમણે ઘૂસીને એમણે જે જીત હાંસલ કરી એનાથી એને એક લોકપ્રિયતા મળી અને એક જાયન્ટ કિલરની એની એક પ્રતિભા પણ ઊભી થઈ. એટલે છે હવે વાત છે લોકસભા બેઠકની, તો ભરૂચ લોકસભા બેઠક વિશે આપણે પૂર્વ ભૂમિકામાં ઘણું કહ્યું, દૈવતભાઈ પણ ઘણું કહ્યું. એક આ એવી બેઠક છે કે તમારે આ કોઈ અનામત બેઠક નથી, છતાં આદિવાસી અહીંયા તમારે પ્રતિનિધિત્વ આપવું પડે છે અને મનસુખ વસાવા ને ચૂંટણીમાં ઉતારવામાં ફરી આવ્યાનું કારણ પણ ચૈતર છે. પણ શહેરી વિસ્તારની અંદર જે તમે ગણો છો તો જે બેઠકો છે આદિવાસી વિસ્તાર ડેડિયાપાડા છે, ઝઘડિયા છે, એ અને આ બે બેઠકો સંપૂર્ણપણે આદિવાસી વિસ્તારની આવે છે. બાકીની જે બેઠકો છે કરજણ છે તો કરજણમાં એટલા આદિવાસી મતો નથી. પછી ભરૂચ પ્રોપરની વાત આવે તો ત્યાં ભરૂચમાં મુસ્લિમ મત સવર્ણ કોળી પટેલના જે આપણે તમે શરૂઆતમાં વાત કરીએ છીએ દરબાર છે, એવી રીતે અંકલેશ્વર શહેરી વિસ્તારની બેઠક છે.
પ્રશ્ન અહીંયા એક છે કે આદિવાસી અને મુસ્લિમનું સમીકરણ જો સંયુક્ત રચાય અને એક ગઠજોડ થાય, એમની ગઠબંધન જે થયું છે એ પ્રમાણે congress જેટલી સક્રિય રહે અને મુસ્લિમ મતોને જો એ જાળવી રાખે તો ચોક્કસપણે આ બેઠક પર અત્યારે જે કસોકસનો જંગ છે કદાચ કોઈ પરિણામ આપી શકે.
હમ હા
પણ દરબારોની વાત કરી, સાચી વાત છે, પણ હજુ ઘણો સમય છે હું માનું ત્યાં સુધી. ભલે એમણે વાત કરી પણ એ લોકો મતદાનમાં નિષ્ક્રિય રહે ત્યાં સુધી વાંધો નહીં, પરંતુ જો એમનું મન મનાવણા થઈ જાય તો દરબાર કે ક્ષત્રિય સમાજ પર આશા રાખીને congress કે આમ આદમી પાર્ટી બેઠી હોય તો મને લાગે કે એ ઘણા અંશે એમની જે આશા છે એ ફળીભૂત ન થાય.
હમ
બીજું અહીંયા છોટું વસાવાનું તમે પણ કહ્યું બહુ મોટું ફેક્ટર છે. congress અહીંયા નથી જીતી શકી કે નથી જીતી શકતી, એમાં સૌથી મહત્વની ભૂમિકા છોટું વસાવાની રહી છે. એ ત્રિપાખિયા જંગની આપણે વાત કરીએ પણ એ ખરેખર તો ભારતીય જનતા પાર્ટીને ઉપયોગી થાય એ રીતનું એમનું વલણ અને રહ્યું છે.
જી જી જી
એટલે બીજું કે આમ આદમી પાર્ટી છે તે ગઈ વખતે આપણે વિધાનસભામાં એ ચોક્કસ દેખાય છે, અને પણ ગ્રાઉન્ડ લેવલ પર હજુ આમ આદમી પાર્ટીનું જે નેટવર્ક હોવું જોઈએ એટલું નેટવર્ક નથી.
જી હમ જી
મૂળભૂત રીતે જે બેઠકો છે ત્યાં જો કોંગ્રેસના લોકો એમને કેટલા સક્રિય રહીને મદદ કરે છે, અને સૌથી વધુ તમે કાર્યકરોની સાથે એકલી ચૂંટણી રાજકીય બે સમીકરણો આપણે અહીંયા બેસી અને રચાઈ જાય અને કોઈ મત આપી આવે એમ નહીં, સંગઠન સ્તરે તમે બૂથ લેવલ સુધીનું જે પ્લાનિંગ હશે તો જ તમે આ બેઠક પર ચૈતર વસાવાની જે ચાલવાની વાત છે એ ચાલશે.
હમ હમ જી બિલકુલ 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 જી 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 સહયોગી નિલેશ ટેલર પણ આપણી સાથે જોડાયા છે. નિલેશભાઈ, આપણે ગ્રાઉન્ડ લેવલે મતદારો સાથે પણ વાત કરી હતી, ગામડાઓમાં પણ ગયા હતા, સિટી વિસ્તારમાં પણ ગયા હતા અને તેમનો મનની વાત પણ જાણી હતી કે આખરે કયા મુદ્દાઓને લઈને તે હેરાન પરેશાન છે. તેમાંથી ઘણા ગામડાના લોકો પણ આપણને કહ્યું હતું કે મનસુખ વસાવા કોણ છે, અમારા ગામડામાં તો આવતા નથી એટલે અમે તો ઓળખતા નથી. સ્થાનિક પ્રશ્નો એવા કયા છે કે જેના કારણે મતદારો હજુ પણ નારાજ છે? 6 ટર્મથી ભલે મનસુખ વસાવા આવતા હોય પણ છતાં આ વખતે મતદારોનો મૂડ કેવો લાગી રહ્યો છે? સ્થાનિક એવા કયા પ્રશ્નો છે જેના લઈને લોકો હેરાન પરેશાન છે ને એની અસર વોટ ઉપર થશે?
જી, ચોક્કસથી કહી દઈએ તો આપણે જે સ્થાનિક રોજગારીનો પ્રશ્ન છે, આજે ભરૂચ જિલ્લામાં ઘણી બધી ઇન્ડસ્ટ્રી આવેલી છે, પણ જે સ્થાનિક લોકો રોજગારીનો પ્રશ્ન છે તે ઉપરાંત લેન્ડ લૂઝરનો પ્રશ્ન છે. જે નેશનલ લેવલના પ્રોજેક્ટ ભરૂચ જિલ્લામાં આવેલી છે તેનો ચોક્કસ લાભ મળે છે, પણ આ નેશનલ લેવલના પ્રોજેક્ટમાં જે કંઈ જમીનો ગઈ છે તેના વળતરના પ્રશ્ન આજે પણ છે, તેમજ લેન્ડ લૂઝરો નોકરી નથી મળી રહી એ મુખ્ય પ્રશ્ન છે. એ મુદ્દા પર મનસુખ વસાવાની પ્રક્રિયા હજુ કઈ કામગીરી જે હોવી જોઈએ તે નથી થઈ, એ લોકો હજુ પણ એનામાં ઠંડા પડી રહ્યા છે અને આ ભાજપને આ મુદ્દો નડી રહ્યો છે. જોકે ભાજપનું સંગઠન જે અત્યાર સુધી સૌથી મજબૂત રહે છે તે જ એનો પ્લસ પોઈન્ટ રહે છે, કારણ કે આપની જે આપણે વાત કરીએ તો જે ચૈતર વસાવા છે તે દેડિયાપાડાની બહાર એટલા વોટ આપને મળ્યા નથી. જે ગઈ વખત જે વિધાનસભાની ચૂંટણી રહી એમાં જોઈએ તો 1 લાખ ઉપર વોટથી એ દેડિયાપાડામાંથી ચૂંટાય, પણ જ્યારે સમગ્ર 7 જે કોન્સ્ટિટ્યુન્સી છે એમાં સરવાળો કરે તો 1,54,000 જ વોટ આપને મળ્યા છે.
જી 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 જી
બીજી બાજુ કોંગ્રેસના જે
જી
પઠાણ હતા તેમને 3 લાખ ઉપર વોટ મળેલા, તેમ છતાં આપના ગઠબંધનને કારણે આ સીટ આપવામાં આવી છે. તો કોંગ્રેસનું જે કમિટેડ વોટ છે, મુસ્લિમ હોય કે જે બીજા કમિટેડ વોટ જો આપ બાજુ ઢળે તો આ સમીકરણ બદલાઈ શકે તેમ છે.
હા, ઓકે જી. નરેશભાઈ, જે રીતે અમારા સહયોગીએ વાત કરી કે કોંગ્રેસના જે વોટર છે જો એમની તરફ આકર્ષાયને આપ તરફ પણ આકર્ષાઈને વોટ કરે તો ચોક્કસ આ ગઠબંધનનું કદાચ થોડી જીત કે થોડા વોટ મેળવી શકે છે. પરંતુ એક તરફ આપણે વાત કરીએ કે અહેમદ પટેલના જે પરિવાર છે તે લોકોને સાઇડલાઇન કરીને કોંગ્રેસે આપ સાથે ગઠબંધનનો ધર્મ તો નિભાવ્યો છે. બીજી તરફ અહેમદ પટેલના પુત્રી હોય કે તેમના પુત્ર ફૈઝલે પણ એવું કહ્યું હતું કે ગઠબંધન અહીંયા કોઈ હાલતમાં જીતી નહીં શકે, કારણ કે તે લોકો ટિકિટની માંગણી કરી રહ્યા હતા. શું લાગે છે કે તેમના કે લઘુમતીનો જે વોટ છે તેમના તરફ એ આપ તરફ જશે કે અહેમદ પટેલના પરિવાર આપ કે આ ગઠબંધનને મદદ કરી શકશે?
અહીંયા પ્રશ્ન એ છે કે બંને ભાઈ બહેન મુમતાઝ અને એજાઝ બંને એનાથી નારાજ થયા હતા અને એની ચૂંટણી લડવાની પણ ઈચ્છા હતી. હવે અહીંયા અહેમદભાઈનો પરિવાર વર્ષોથી એનું એક વર્ચસ્વ ચોક્કસ રહ્યું છે, પરંતુ તમામ મુસ્લિમો કઈ અહેમદભાઈ પટેલના સંતાનોની ટિકિટ નથી, એ નારાજગી સાથે ચાલે એવું નથી. બીજું કે જે જંબુસરથી જે સંજય સોલંકી છે કે વાગરાથી સુલેમાન પટેલ છે અને કોંગ્રેસના જે માંગરોળિયા સંદીપસિંહ, એમણે પ્રયત્ન પણ કર્યો હતો કે આ ચૂંટણીમાં ઉમેદવારી કરવી, પરંતુ છેલ્લી ઘડી એમની સાથે મનામણા પણ થઈ ચૂક્યા છે. પણ એમની નારાજગી હવે અહેમદભાઈ જેટલા હતા એમની જોડે જે લાગણી હતી એટલી લાગણી એમના સંતાનો સાથે છે કે કેમ એ મોટો પ્રશ્ન છે. હું માનું છું કે એની નારાજગી છતાં congress પાર્ટી હાલ પૂરતું તો એને મનાવી શકી છે. બીજું કે અહીંયા મુસ્લિમ ઉમેદવારને કોંગ્રેસે પ્રયત્નો ઘણા કર્યા છે. છેલ્લી અજીત ટંકારીને આપી, ગયા વખતે પણ એમણે શેરખાન પઠાણને અહીંયાથી ઉતાર્યા હતા, પણ કોંગ્રેસને કારણે, કારણ શું છે કે ગુજરાતનું રાજકારણ કે ભારતનું રાજકારણ ધ્રુવીકૃત થઈ ગયું છે.
જી
છેલ્લે ધર્મની વાત આવે તો ત્યારે જે ધ્રુવી પોલરાઇઝેશન થાય તો એ મુસ્લિમ ઉમેદવાર કોંગ્રેસનો જીતવામાં સફળ રહેતો નથી. પહેલી વખત એવું બન્યું છે કે કોંગ્રેસે અહીંયા એક આદિવાસીને આમ આદમી પાર્ટી ટિકિટ આપે છે અને એને પાછલા સાથે સહકાર કરે છે, તો એક ગઠબંધનની રીતે એક મજબૂત બાબત રચાય છે.
હમ જી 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 જી
હું માનું છું કે કોંગ્રેસની અને જે પણ મારા ત્યાં સોર્સિસ છે જે જાણું છે એ પ્રમાણે congress ત્યાં કામ કરી રહી છે. હવે એ કામ સતત કરશે તો ચોક્કસપણે એમના અહેમદ પટેલના જે સંતાનોની નારાજગી છે એ નારાજગીનું બહુ અસર વર્તાશે.
જી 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 બિલકુલ. દૈવતભાઈ, એક મિનિટનો સમય છે એટલે એક સવાલ એ પૂછવા માંગીશ કે આ વખતે 6 ટર્મથી જે મનસુખ વસાવા જીતતા આવ્યા છે, આપ આ ભાજપના વિજય રથને રોકી શકશે? એક મિનિટ છે આપણી પાસે.
બહુ સાચી વાત છે અને આ પ્રશ્ન થવો પણ જોઈએ, કારણ કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં જે મજબૂતીથી કામ કરે છે, લોકપ્રિય છે, નરેન્દ્ર મોદીના વ્યક્તિત્વનો કરિશ્મા છે, એ જોતા ઘણી બધી બેઠકો ઉપર પુનરાવર્તન થાય, પરિવર્તન આવે, નવા સ્વચ્છ ચહેરાઓ આવે, ટેલેન્ટેડ અન્ય ક્ષેત્રના પ્રતિભાશાળી લોકો રાજનીતિમાં આવે એવી અપેક્ષા હતી, જેમાં ભરૂચ બેઠક મોખરાની હતી.
જી જી
પરંતુ એમ છતાંય મનસુખ વસાવા ઉપર મદાર રાખવામાં આવ્યો છે. એ દર્શાવે છે કે ભાજપને પોતાને પણ અંદરખાને ક્યાંક ચૈતર વસાવાની આક્રમકતા અને લોકપ્રિયતાનો ડર છે અને મતદારો પણ એ વાતથી કદાચ સમજી શકે.
બિલકુલ, જી
સૌથી મોટો ખેલ જે થવાનો છે અથવા તો જે નિર્ણાયક બનવાના છે, મેં કીધું એમ ક્ષત્રિય મતો છે, દલિત મતો છે. દલિત મતદારોમાં રામ મંદિરનો મુદ્દો ભારતીય જનતા પાર્ટી લેથલ વેપન માને છે અને મુસ્લિમોની સામે મુસ્લિમ વર્સિસ ઓલ, ભાજપ આ બેઠક ઉપર દર વખતે આ પ્રયાસ કરતું હોય છે, આ વખતે પણ કરે છે.
જી જી જી
એ કેટલું કારગત નીવડે છે અને ચૈતર વસાવા એનો સામનો કેવી રીતે કરે છે, ખાસ કરીને છોટુ વસાવા જે ભાગલા પડાવી શકે છે મતોના, એમાં ચૈતર વસાવા કેટલો પોતાની તરફેણમાં ખેંચે એના ઉપર આખી વાત નિર્ણાયક બનશે.
જી જી બિલકુલ બિલકુલ, જી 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 બિલકુલ. એટલે આ વખતે જોઈએ કે
આ ચૂંટણી ચોક્કસપણે રસપ્રદ બનવાની છે.
આદિવાસી સમુદાય છે કે પછી લઘુમતી સમુદાય છે, આ લોકોના જે વોટ છે તે ચોક્કસથી મહત્વપૂર્ણ સાબિત થશે, પછી આપ માટે હોય, congress માટે હોય કે પછી ભાજપ માટે હોય. ભાજપમાં 6 ટર્મથી ભલે મનસુખ વસાવા જીતતા આવ્યા છે, પરંતુ હજુ વિકાસની વાતો વચ્ચે મતદારોનો પુકાર તો એ છે કે અમારા ઘર સુધી અનેક સુવિધાઓ જે છે એ પહોંચી નથી અને અમે વિકાસ ઝંખી રહ્યા છે. આ બધા વચ્ચે જોવાનું એ રહેશે કે ભરૂચ બેઠક ઉપર કોની જીત થાય છે. વિશેષમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
આ કાર્યક્રમના પ્રાયોજક છે પતંજલિ શુદ્ધ સરસિયાનું તેલ. શુદ્ધતાની નિશાની, ઝાંસ એવી કે આવે આંખમાં પાણી, સ્વાદ એવો કે આવે મોઢામાં પાણી.